હેલો
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. આપણે આજે જવાનું છે જાનમાં. પહેલા તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં.
આપણે જાય છે જાનમાં, આપણા સંભાળની જાન જાય છે. અમે બે રહી ગયા છીએ હોય, આપણે ગાડી જાય.
અને પેલી વાત તો મિત્રો એમાં એવું હતું કે રાતના ત્રણ વાગ્યા
હા, ઠંડી હતી
એટલે વિશાલ શૂટ કરવાનો શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો.
હા, તો
તમારા સંજયભાઈ
જોઈ લ્યો કેમેરા છે. બોલો મને હું કહેતા હતા.
હવે તો બધા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો અને ખાસ એન્ડ સુધી જોજો તો જ તમને મજા આવશે વિડીયોની.
હા
કારણ કે આજે અમે આઈટમ નવા સીન લેવાના છે.
હા, આગે આગે બોલો.
ફાઇનલી મિત્રો તો અમે પહોંચી ગયા છે ભાઈ બંને પૌણાવવા.
હા, હવે જાય છે
એ અમારે અવરના ભાઈ છે.
ફોર વ્હીલ જાય છે.
આ અમારી ગાડી છે. બોલો કનુભાઈ, બે શબ્દ.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. બોલો અક્ષયભાઈ.
બોલો બોલો, ઉગી ગયા?
હા, પોગી જાઓ ભાઈ. તમે શું કરો છો?
આ ફોર વ્હીલ હંગારી.
જઈ ગયા.
લાય લે પાણી પાતો મને.
બોલો પ્રદીપભાઈ.
એ ભાઈ, લાવજો ઓલું ગુલાબ આપો ને. મુકેશભાઈ, ગુલાબ આપો ને.
હા ભાઈ, ગુલાબ.
હાલો, એ રેડી.
બોલો ગબરીભાઈ.
અમે આવી ગયા છે લગ્નમાં ને ડિસ્કો કરવાના છે.
હા, એવું છે.
કેમ કરજો ડિસ્કો?
હા ભાઈ નીતિનભાઈ,
ગુલાબ લેવો ગુલાબ.
લે તો ભાઈ.
ધીમું ધીમું બ્લર થાય.
હા મિત્રો, કઈક ગાડી હણગારી રહ્યા છે.
હમ એક્સ્ટર આવી પકડો.
કઈ ગાડી છે નિકુલભાઈ? એવું છે.
શસ્ત્રો આ બુકે માર્યું છે, પવન ઉપર આધારિત રે.
બોલો રાજુભાઈ.
આમે આમાં બુકે લગાડ્યું છે ભાઈ.
હા, કેવું બુકે આવડું?
આવડું આ.
આવામાં કઈ તકલીફ તો નથી પડી?
એમનું ખાલી પકડી રાખો ખાલી.
એવું છે. ફાઇનલ મિત્રો, અમને લગાડી દીધા છે મનીષભાઈ સાપ લઈને. તો અમારે બીજું ભાઈ આગળ થઈ ગયું અને આ બધા અમારા પબ્લિક જાય છે બધું. રાજુભાઈ.
ફાઇનલી તો આપણે સાપ દઈએ છે.
હવે દી આવ્યા છીએ અને હવે આપણે હવે આગળ આપણે કરવાનું છે.
અમારે વિજાભાઈ સાપ લીધો હતો અને વિજાભાઈ બે શબ્દ બોલવાના છે, તમે સાંભળજો ત્યાંથી.
વિજાભાઈ બે શબ્દ ન બોલે, બોલ બોલ છે તારે શું કેવું?
બોલે જ ને બે શબ્દ.
ન બોલે, જો એ કે નથી બોલવું, જો ન બોલે.
અરે બોલે. હાલો વિજાભાઈ, એમ થોડુંક હાલે, ત્યાં કોઈ માણસો જોવે તમને અત્યારે.
હાલો જો જો મારા ગળા ના આમ
હાલે હાલે,
આ ઘડીક
જો.
અરે અરે
બંધ કરી દે.
અરે પણ મારા ગળા ના
અરે
આપણે હું બોલું પણ
આમ બંધ નથી કરવાનું, બંધ નથી કરવાનું.
મારા ગળાના હમ બોલે બોલે, બંધ તો થશે જ નહીં.
ઘડી બોલ બોલ, હું
હાલો વિજયભાઈ.
હું બોલ, મને એટલે નથી કઈ
શરમાઈ જાશો
અરે પણ એમાં ઈ આમાં કોઈ જોવે થોડું, આપણે તેને જ છે.
પણ કાંઈ નહીં, કહી દઉં જય મેલડીમાં.
એવું નથી, મને એમ અહીંયા સડો તો હું બોલું ને.
હાલો વિજયભાઈ, અહીંયા બા.
તમને ભાઈ તમને ભાઈ વિજયભાઈની જો હસી મજાક જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને વિજયભાઈની સ્માઈલ ઉપર એક ઇમોજી મૂકો.
હાલો વિજયભાઈ, ઠપકારો બંધ ન થાય ભાઈ, વ્લોગ ચાલુ છે.
બંધ કરી દો. હું બોલી બોલી તું તારે
નહીં એમ ન હાલે, અહીંયા ન ચડાવવાનું, અહીંયા ન ચડાવવાનું હોય એમાં બોલે રાખ.
હા એમ, હા એમ, હા નહીં ગમે બોલ, હા એનું ચડાવવાનું હોય.
આપણું પબ્લિક ક્યાં એટલું બધું જોવે?
હા એમ બોલ બોલ,
નથી પણ એમાં તો ટપો તો પડવો જોઈએ ને.
ગમ બોલવાનું શું હોય નહીં, સાથ મારો તું
ટપો હું ને તું બોલે રાખ એટલે ટપો. હાલે ગીત ગાઈને, એક ગીત ગાઈ નાખ. હાલ ભાઈ
ગીત ગાય નહીં,
એવું ન એવું ન
મનીષભાઈ, એક ગીત ગાઈ નાખો.
બીજું બીજું કાંઈ ન હોય.
અરે આમ જો કઈ ઘટે નહીં.
હું બોલી બોલી તમ તારે
મુકાઈને હમ દીધા લે, ન કરી આઈડી પાછો માંડવે પોગે.
લે લે લે, આપણે આમ આમ પોગી જાવ, બોલ આગળ આપણે સાઈડ ઉતારે ઉતારે પોગી જાઉં.
હા એમ બોલ ઘડી.
હું બંધ કરી દઉં ફેર.
નહીં જો જો આવી ગયો,
હવે બસ મેં દાંત તો કાઢ ને કે ઈ તારે એટલું જ ઘણું.
એ આવી ગયો,
ફાઇનલી મિત્રો તો પોગી ગયા છે ઉતારે પાછા. મારા ગંભીરભાઈ, અમારા અક્ષયભાઈ, વિજયભાઈ.
ગંભીરભાઈ કાંઈક બોલો. ગંભીરભાઈ ની જો
ફાઇનલી મિત્રો અમારે વરરાજો આવી ગયો છે, વરરાજાનો ભાઈ જો કપડા બદલાવે છે,
થઈ ગયો તો ત્યાં. હવે હવે ડિસ્કો કરી કરીને પોથા કાઢી નાખવાના છે તો કરી ને અરે ભેગા.
કરવાના જ હોય ને.
હા એમ કપડા કપડા બદલાઈ લીધા, મેલા મેલા થઈ ગયા હોય તો
વિજયભાઈ હે કપડા શું બદલાવે? કપડા આગળ ધૂળવા કરવાના છે હજી.
કપડા ને આપણી પાસે કાંઈ નથી, ચાર જોડી છે.
ફાઇનલી મિત્રો અમારે વરરાજો આવી જશે હાથ કેડી ઉપર.
તો તારે સિંગલ સિંગલ માં
ફાઇનલી મિત્રો તો અમારે વરરાજાને મેકી આવ્યા છે માંડવે અને હવે જઈએ છીએ જમવા.
ભારત માતા કી જય.
હાલો મિત્રો, હાય ગાઈસ,
આપણા વરાજો પૂગી જશે માંડવે. અમે
ફાઇનલી મિત્રો તો હાલો જમવા આવે.
હાલો જમવા.
હાલો જમવા.
હાલો જમવા.
હાલો માવાની ઢેફલી ખાવા.
એમ બોલો બોલો વિજયભાઈ,
હાલો માવાની ઢેફલી ખાવા.
હાલો પાપડ ખાવા.
બોલે રોહિત, હું કેવું સર?
બસ હવે ખાવાનું શરૂ થઈ ગયું છે.
એમ થોડું કાલે
માવાની ઢેફલી
હાલો ગાઈસ, પાપડ ખાવા હાલો બધા મિત્રો.
દાળ ભાત, દાળ ભાત
એવું ન હોય ખાવાનું.
આ મુકા મુકા
હોય બતાવવું પડે કે
એટલે તું સાંભળ તો ખરી.
કઈ ખબર.
અમારી ચેનલને શક્કરપારા કરજો.
ફાઇનલી મિત્રો તો જમીન વી આવ્યા છે, ઉતારે આવી ગયા છે અને હવે ઉતારે ઘડી આરામ કરીએ.
બરોબર.
હવે ઘડીક નિરાંતે આરામ કરશું આપણે ઉતારે, પછી હા ફેરા ફરે એટલે માંડવે જાશું.
આગળ ફેરા ફરે એટલે માંડવે જશે. હા.
પછી વિદાય ટાણે ઘર ભેગી થઈ જાવ.
અને પછી પાછા જાન લઈને ઘરે જશો, એનો વિડીયો પણ આવશે
હા હા યાર.
આગળ જોતા રહી.
ફાઇનલી મિત્રો આ અમારું પપ્પી છે ઉતારાનું, આપણો છે. ફાઇનલી મિત્રો તો હવે અમે જાનમાંથી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ શેત્રુજી નદી.
ઠાકા પાક્યા
શેત્રુજી છે ને મનીષભાઈ?
અમારે. હા, શેત્રુજી છે અને અમે કારણ કે બધા કરતા વહેલા જ નીકળ્યા છીએ, અમારે થોડુંક ઘેરે કામ છે એટલે બધા આપણે આપણે કેવું છે ખબર છે, જાનની હવની વાહે નીકળ્યા, અત્યારે જાનની બધાની આગળ.
હા, ઘરે કામ આવી ગયું છે, એમાં થોડાક વહેલા નીકળી ગયા છે. હા, જાનની પહેલા નીકળવા.
આપણે ઘરે જવાની ઉતાવળ છે, ઘરે રહેવાની ઉતાવળ છે.
હમ હાલો મિત્રો તમને શેત્રુજી નદીનો નજારો બતાવીએ.
હમ હા, જોઈ લે.
હા, શેત્રુજી નદી છે.
બધા ભાઈઓને વિનંતી કે કોઈ નદીમાં કોઈ કચરો ન કરે. આમ જોતો ખરો હાલે જાણે નદીની પણ ગટર હોય એવું લાગે. જો
હા હા
કચરો તો જો
ફાઇનલી મિત્રો, તો અત્યારે થઈ ગયું છે મોડું ને ઘરે પહોંચી ગયા છે. અત્યારે કેટલા, સાડા આઠ વાગ્યા ને? સાડા આઠ વાગી ગયા છે અને જાન બહુ મોડી બહુ છેટી ગઈ છે, એટલે પગાર બહુ ઘરે બહુ મોડા છે. કઈ છે તમારે કેવું? હા, એ શરમાય છે, એને કઈ કેવું નથી. હવે મિત્રો, દીવાબત્તી કરવાનું બાકી છે, દીવા કરી લઈએ. ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.